અંકલેશ્વરમાં શિક્ષણ જગતને શરમમાં મૂકી દેતી એક હૃદયદ્રાવક અને ઘૃણાસ્પદ ઘટના સામે આવી છે. ખાનગી ટ્યુશન ક્લાસીસના નામે ગુરુ શિષ્યના પવિત્ર સંબંધને કલંકિત કરનાર નરાધમ શિક્ષક હવે જેલના સળિયા પાછળ પહોંચ્યો છે. અંકલેશ્વરના એક ગામમાં છેલ્લા ચાર વર્ષથી ખાનગી ટ્યુશન ક્લાસીસ ચલાવતા ત્રેસઠ વર્ષીય વૃદ્ધ શિક્ષક પર પોતાની જ તેર વર્ષીય માસૂમ વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચરવાનો ગંભીર આરોપ નોંધાયો છે. આરોપી શિક્ષકે એક્સ્ટ્રા ક્લાસીસ લેવાના બહાને દર રવિવારે બાળકીને ક્લાસીસ પર એકલી બોલાવતો અને એકાંતનો લાભ લઈ તેની સાથે હેવાનિયત આચરતો હતો. ભોગ બનનાર વિદ્યાર્થીનીની ઉંમર માત્ર તેર વર્ષ અને એક મહિનો હોવાનું બહાર આવતા જ સમગ્ર અંકલેશ્વર પંથકમાં ચકચાર મચી ગઈ છે. આ ઘટનાથી વાલીઓમાં ભય અને સમાજમાં આક્રોશની લાગણી ફેલાઈ છે. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી નરાધમ શિક્ષકની ધરપકડ કરી છે અને તેને જેલને હવાલે કર્યો છે. તપાસમાં ખુલ્યું છે કે આરોપીએ બીએ સુધીનો અભ્યાસ કર્યો હોવા છતાં પણ તેણે શિક્ષણ જગતને કલંકિત કરતું કૃત્ય કર્યું છે. પોલીસે આ મામલે નાબાલિગ પર દુષ્કર્મ અને પોસ્કો એક્ટ સહિતની ગંભીર કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ ફરી એકવાર બાળકોની સુરક્ષા અને શિક્ષણ વ્યવસ્થા પર સવાલ ઊભા કરી દીધા છે.